શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી અજબડી મિલની સામે આવેલા કાદરી મોટર્સમાં અચાનક આગ લાગતા પચીસમાંથી સ્ક્રેપની બાર કારને લપેટમાં લીધી હતી, જેને પગલે આજુબાજુના રહીશોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો, તેમજ લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. આગની ફાયર બ્રિગેડને જાણ કરાતા પાણીગેટ ફાયર સ્ટેશનથી ટીમે આવી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા આજુબાજુના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. પાણીગેટ અજબડી મિલ પાસે આવેલા કાદરી મોટર્સ એટલે કે એ એમ મોટર્સમાં વાસી ઉત્તરાયણે રાત્રે આગ લાગી હતી. હાજર કર્મચારીએ માલિકને જાણ કરતા માલિક તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરી જાણ કરતા ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ત્યાં ખુલ્લા મેદાનમાં કુલ પચીસ કાર પડી હતી. આગ લાગતા બાર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર લાશ્કરોએ આગ પર કાબૂ મેળવતા અન્ય કાર બચી ગઈ હતી. કાદરી મોટર્સના માલિક એ એમ કાદરીના જણાવ્યા મુજબ ગુબ્બારો પડતા આગ લાગી હતી. જોકે ફાયર બ્રિગેડે આગ કેમ લાગી તે અંગે કોઈ કારણ સ્પષ્ટ કર્યું ન હતું.
हाँ, नहीं हटा ले फटाफट, चाबी हो तो ले लो।
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન, અ, અજબડી મિલ બરોડા હોલની સામે અ, ગોડાઉનમાં આગ છે એવો કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો દસથી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અ, અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.